બિહારના કિશનગંજ જિલ્લાના ઠાકુરગંજ વિસ્તારનો મુસ્લિમ યુવાન અનવરલો, કે જેની ઉંમર ઘરેથી નીકળ્યો ત્યારે 17 વર્ષની હતી, તે અચાનક ગુમ થતાં પરિવારજનોએ એની સતત શોધખોળ કરી. પરિવારજનો નિરાશ થયા, કારણ કે ક્યાં પણ એનો અતોપતો મળ્યો નહીં. અનેક રાજ્યોમાંથી થઈ તે એક શહેરમાં પહોંચ્યો છે. ત્યાં એક કોઈક વાડી ઉપર તે ઘાસચારો કટિંગ માટે નોકરીમાં રહ્યો. ત્યાં ઘાસચારો કટિંગ કરતાં કરતાં એનો જમણો હાથ મશીનમાં આવી ગયો અને એને જમણો હાથ કપાવવો પડ્યો. ત્યાર પછી ત્યાંથી એ ભાગી છૂટ્યો અને બીજા શહેરમાં કે બીજા ગામમાં પહોંચ્યો. ત્યાં કોઈક હોટલમાં એ નોકરી રહ્યો અને હોટલની અંદર પણ કંઈક ઝઘડો થતાં એને માથામાં ઈજા થઈ અને ત્યાંથી પણ એ અચાનક ભાગી છૂટ્યો. અને ત્યાર પછી એ છેલ્લે 10 વર્ષ 12 વર્ષ પછી એ ગુજરાતના સોમનાથના નિરાધારનો આધાર આશ્રમમાં પહોંચ્યો. ત્યાંના સંચાલકોએ તેની ખૂબ જ સારી એવી સરભરા કરી. ત્યાર પછી અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા સોમનાથ આશ્રમની મુલાકાતે ગયેલા, ત્યારે આ માનસિક આ જે હાથ કટિંગ હતો એ યુવાનને જોઈ અને મને ફોન કર્યો કે આ યુવાનનો હાથ કટિંગ થયેલો છે, એનું ઘર મળશે કે નહીં, આપણે શું કરશું, આ યુવાનને ભુજ લઈ આવશું કે નહીં? મેં એમને બે ધડક કીધું કે આપણે તો ઘરે પહોંચાડવાનું કામ કરીએ છીએ, તો એ યુવાનને તમે ભુજ લઈ આવો, આપણે એનું ઘર ચોક્કસ શોધશું. અને ત્યાર પછી આ યુવાનને ભુજ લઈ આવવામાં આવ્યો. સોમનાથમાં એ માત્ર એક મહિનાનો મહેમાન બન્યો. માનવજ્યોત આશ્રમે એને લઈ આવ્યા પછી એની સારવાર પણ ચાલુ કરાવી, સાથે સાથે એની ઘર શોધવાનું જે અમારું કામ હતું એ પણ ચાલુ કર્યું. એ તેઓ ત્યાં બિહાર પોલીસની મદદ લઈ અમારા આશ્રમના સામાજિક કાર્યકર રીતુબેન વર્માએ એનું ઘર શોધી કાઢ્યું. પરિવારને અચંબો લાગ્યો કે આજે 12-12 વર્ષ થયા, હવે આ જીવતો હશે કે મૃત્યુ હશે કે હશે કે નહીં હશે, આવા કેમ સમાચાર આવે, અચાનક એ મળી ગયો છે. તો ત્યાર પછી વિડીયો કોલ કરી ને પરિવારજનોએ ખાતરી મેળવી કે આ જ યુવાન અમારો પરિવારનો સભ્ય છે. અને ત્યાર પછી એ પરિવારના એના મોટા ભાઈ તોહિર આલમ જે ભુજ આવી પહોંચ્યા. બંને ભાઈઓનું જ્યારે મિલન થયું ત્યારે અમે પણ જે ઊભા હતા બાજુમાં, અમારી આંખો પણ આંસુથી છલકાઈ છે, કારણ કે આજે 12-12 વર્ષ પછી જ્યારે સગા ભાઈઓનું મિલન થયું છે ત્યારે કરુણતા, મમતા, પ્રેમની લાગણી જોવા મળી. કારણ કે યુવાનનો ભાઈ એની કેટલા વર્ષોથી આજે શોધ ચલાવી રહ્યો છે. અને ત્યાર પછી જ્યારે ભુજ આવી કબજો લીધો ત્યારે બંને ભાઈઓ એકબીજાને ભેટી પડ્યા. અને ત્યાર પછી આ ભાઈએ સગા સંબંધીઓ દરેક સાથે મોબાઈલ વિડીયો કોલ કરી ને બધાને ભાઈ મળી ગયોના ખુશીના સમાચાર આપ્યા અને બધા સુધી આ વાત પહોંચી ત્યારે પરિવારજનોએ પણ ખૂબ જ ખુશી અનુભવી. આજે 12 વર્ષના વાયરા વીતી ગયા પછી આ યુવાન માનવજ્યોત આશ્રમેથી જ્યારે પોતાના ઘરે જઈ રહ્યો છે ત્યારે માનવજ્યોત સંસ્થા પણ આનંદની લાગણી અનુભવે છે. અને ખૂબ જ લાંબો સમય હોવા છતાં પણ આજે 12-12 વર્ષ નીકળી ગયા હોવા છતાં પણ આ યુવાનને અમે લોકોએ માત્ર 10 દિવસમાં શોધી કાઢ્યો છે અને એનો પરિવાર મળી ગયો છે. અને આજે એ પરિવારના સભ્ય એના મોટા ભાઈ એને ઘર સુધી લઈ જાય છે.